Kaula Committee on Curriculum Development in Library Information Science Education. 1980ના દાયકામાં ભારતમાં LIS શિક્ષણમાં એકરૂપતાનો અભાવ હતો. વિવિધ યુનિવર્સિટીઓ અને કોલેજોમાં અલગ અલગ અભ્યાસક્રમો હતા. યુજીસીએ 1990માં એક સમિતિ રચી કે જે LIS શિક્ષણના અભ્યાસક્રમની સમીક્ષા કરીને નવા સમય મુજબ સુસંગત અભ્યાસક્રમની ભલામણ કરે. આ સમિતિના અધ્યક્ષ હતા પ્રોફેસર પી.એન. કૌલા. આથી આ સમિતિને સામાન્ય રીતે કૌલા કમિટી પણ કહેવાય છે. પૃષ્ઠભૂમિ જોઈએ તો 1965માં રંગનાથન કમિટીએ LIS શિક્ષણ માટે પ્રાથમિક માર્ગદર્શિકા આપી હતી. 1977માં યુજીસીએ LIS અભ્યાસક્રમની સમીક્ષા કરી, પણ તે સમયમાં એલઆઈએસનો વ્યાપ વધી ગયો હતો. 1980-90ના દરમિયાન કમ્પ્યુટર, ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને નેટવર્કિંગ લાઇબ્રેરી સેવાઓમાં પ્રવેશી ગયા. તેથી નવા અભ્યાસક્રમની જરૂરિયાત ઊભી થઈ. કૌલા કમિટીની રચના જોઈએ તો વર્ષ 1990, અધ્યક્ષ હતા પ્રોફેસર પી.એન. કૌલા, સભ્યો હતા વિવિધ યુનિવર્સિટીઓ અને સંશોધન સંસ્થાઓના LIS શિક્ષકો. રિપોર્ટ રજૂ થયો હતો વર્ષ 1992માં. મુખ્ય ભલામણ જોઈએ તો કોર્સ માર્ક, જેમાં Bachelor of Library Information Science એક વર્ષનો કોર્સ તથા એમએલઆઈસી એક વર્ષનો કોર્સ તથા એમફિલ અને પીએચડી સંશોધન આધારિત અભ્યાસ. અભ્યાસક્રમ વિષય જોઈએ તો બીએલઆઈસી માટે library organization and management, classification અને કેટલોગિંગ, રેફરન્સ અને ઇન્ફોર્મેશન સોર્સિસ, લાઇબ્રેરી લેજિસ્લેશન અને history, computer applications in library તથા પ્રેક્ટિકલ ટ્રેનિંગ. એમએલઆઈસી માટે research methodology, advance classification and cataloging, information storage and retrieval, information technology and networking, bibliometrics and scientometrics, management of library and information centers, dissertation તથા પ્રોજેક્ટ. પ્રેક્ટિકલ તાલીમની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી લાઇબ્રેરીમાં પ્રેક્ટિકલ અનુભવ મેળવવો ફરજિયાત છે તથા ફિલ્ડ વર્ક અને ડિઝર્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો. સંશોધન અને વ્યવસાયિક વિકાસ, જેમાં એલઆઈએસમાં સંશોધનને પ્રોત્સાહિત કરવામાં આવ્યું તથા LIS શિક્ષકો માટે રિફ્રેશર કોર્સ અને ઓરિએન્ટેશન કોર્સિસ યોજાવા લાગ્યા. ટેકનોલોજીનો સમાવેશ, જેમાં computer, database management, networking, internet, information system જેવા વિષયો અભ્યાસક્રમમાં સામેલ કરવા લાગ્યા. ઓટોમેશન અને IT skill LIS શિક્ષણનો અભિન્ન ભાગ બની ગયો. મહત્વ તો એકરૂપતા લાવી. ભારતની વિવિધ યુનિવર્સિટીઓમાં અભ્યાસક્રમમાં એકરૂપતા આવી. ટેકનોલોજીનો સમાવેશ, પ્રથમવાર લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ કોર્સમાં કમ્પ્યુટર એપ્લિકેશન્સ, IT સામેલ થયા. પ્રેક્ટિકલ પર ભાર, જેમાં વિદ્યાર્થીઓને લાઇબ્રેરી ફિલ્ડ વર્ક ફરજિયાત બનાવાયું. સંશોધનનો વિકાસ, એટલે એમફિલ અને પીએચડી માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. પ્રોફેશનલાઇઝેશન, LIS એ માત્ર પુસ્તકાલય અભ્યાસ નહીં, પરંતુ ઇન્ફોર્મેશન સાયન્સ તરીકે મજબૂત સ્થાન મળ્યું. કન્ક્લુઝન તો કૌલા કમિટી એ LIS શિક્ષણમાં એક નવો માપદંડ નક્કી કર્યો. તેને LIS અભ્યાસક્રમને ટ્રેડિશનલ લાઇબ્રેરી સાયન્સથી મોડર્ન ઇન્ફોર્મેશન સાયન્સ તરફ પરિવર્તિત કર્યું. આજના બીએલઆઈસી, એમએલઆઈસી કોર્સમાં જે વિષયો છે તે કૌલા કમિટીની ભલામણો પરથી જ આધારિત છે.